હતી પણ બે એટલે ખેલો ઇન્ડિયાની બી હતી. ખેલો ઇન્ડિયામાં આ લોકો બધા પ્રેક્ટિસ.
છું. એસજીએફઆઈ સ્કૂલ ગેમમાં હતા Karnataka.
વસાવા કરુણાબેન છે. હું હેન્ડબોલમાં છું અને
મારું નામ વસાવા સાધનાબેન વિનોદભાઈ. હું એફઆઈ ગાંધીનગર રમવા ગયા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla Ambubhai Purani high school Vadiya ગામની ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સંકુલની ત્રણ વિદ્યાર્થીનીઓએ કર્ણાટકના શિવમોગા ખાતે યોજાયેલી વોલીબોલ અને હેન્ડબોલની રમતમાં ઉજ્જવળ દેખાવ કરતા સમગ્ર નર્મદા અને રાજપીપળાનું ગૌરવ વધે તેવું કાર્ય કર્યું છે. જ્યારે તેઓ કર્ણાટકથી રાજપીપળા પરત આવી રહ્યા હતા ત્યારે આ ત્રણેય વિદ્યાર્થીનીઓને સન્માન આપવા તેમના કોચ અને DLSS સ્પોર્ટના તેમના સાથી વિદ્યાર્થીઓ રાજપીપળાના બસ ડેપો ખાતે તેમને આવકારવા ભેગા મળ્યા હતા. ત્યારે નર્મદા લાઈવ પણ તેમની આ સિદ્ધિને બિરદાવવા ત્યાં પહોંચ્યું હતું અને તેમની સાથે વાતચીત કરી હતી. શું નામ છે આપનું અને કઈ એમાં તમે પાર્ટિસિપેટ કરવા માટે ગયા હતા?
મારું નામ રાવલ ખુશી છે અને અમે એસજીએફઆઈમાં સિલેક્ટ થઈને નેશનલ ખાતે રમવા ગયા હતા, જેમાં અમે Karnataka ગયા હતા, શિવમોગામાં. અને જેમાં એક્સપિરિયન્સની વાત કરું તો ત્યાં જે અમે લોકોએ પહેલાં તો પુલ ક્લિયર કર્યા.
કેવો એક્સપિરિયન્સ તમારો રહ્યો?
પુલ ક્લિયર કરીને પછી અમે જે ક્વાર્ટર રમ્યા. ક્વાર્ટરમાં અમારી સામે રાજસ્થાન હતું અને રાજસ્થાનને અમે 3-0માં હરાવ્યું. ક્વાર્ટર પછી અમે લોકો જે સેમિફાઇનલ રમ્યા, સેમિફાઇનલમાં બી અમે લોકોએ કેરલાને 3-0માં હરાવ્યું અને પછી અમારી અમે ફાઇનલમાં વેસ્ટ બેંગાલ હતું, જેની સામે અમે ટક્કર તો આપી, પણ તો બી અમે સેકન્ડ પ્લેસ લઈ.
કેટલા સમયની તમારી તૈયારી હતી?
અમારી 15 દિવસની હતી, પણ બે એટલે ખેલો ઇન્ડિયાની બી હતી. ખેલો ઇન્ડિયામાં આ લોકો બધા પ્રેક્ટિસ કરતા હતા અને અડધા હતા એસજીએફઆઈમાં અંડર 19માં પ્રેક્ટિસ કરતા હતા. તો અમારી ટીમમાં તો પ્રેક્ટિસ એટલી બધી કંઈ થઈ નહીં હતી, પણ તો બી ટીમ કોમ્બિનેશન સારું હતું અમારું.
શું નામ છે તમારું અને તમે કઈ રમતમાં હતા અને તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
મારું બારિયા નેહાબેન કાંતિભાઈ છે. હું વોલીબોલમાં છું. એસજીએફઆઈ સ્કૂલ ગેમમાં હતા Karnataka. એમાં અમે પહેલાં ખેલો ઇન્ડિયામાં હતા. ખેલો ઇન્ડિયામાંથી ડાયરેક્ટ અમે કર્ણાટકામાં ગયા હતા ને અમારી પ્રી ક્વાર્ટર છત્તીસગઢ સામે હતી અને ક્વાર્ટર રાજસ્થાન, કેરેલા સામે હતી.
સૌથી પહેલાં તો નામ અને કઈ સ્કૂલમાં ભણો છો?
મારું નામ વસાવા સાધનાબેન વિનોદભાઈ. હું અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં ભણું છું અને આ જ વર્ષે ડીએલએસએસમાં આવી છું. અને અમે એસજીએફઆઈ ગાંધીનગર રમવા ગયા, ત્યાં મારું સિલેક્શન થયું અને અમે 10 દિવસનો કેમ્પ ભર્યો નેશનલનો અને ત્યાં બી મારું સિલેક્શન થયું અને અમે દિલ્હી રમવા ગયા અને ત્યાં અમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું.
તમારા કોચ છે, તમારી શાળા છે, એના તરફ તમને કેટલું સપોર્ટ મળ્યો અને કેવી રીતે તમે ત્યાં પહોંચી શક્યા? કોની હેલ્પથી તમે ત્યાં પહોંચ્યા?
અમે અમારા કોચના સપોર્ટથી અમે આટલે સુધી પહોંચ્યા.
ક્યાં જવું છે?
અમારે ઇન્ડિયા પ્લેયર બનવું છે.
શું છે અને તમે કઈ પ્લેમાં તમે?
મારું નામ વસાવા કરુણાબેન છે. હું હેન્ડબોલમાં છું અને તેમાં પહેલી મેચ અમારી ત્રિપુરા સામે હતી. અમને ને એમને હરાવ્યા હતા 5-26થી. અને બીજી મેચ અમારી રાજસ્થાન સામે હતી, એમાં અમે હરાવ્યા હતા 1-18થી.
મેડમ, તમારું નામ શું છે અને તમે તમારા પ્લેયરને આજે દેખાવ એમણે કર્યો છે એના માટે તમે શું કહેશો?
મારું નામ ઝાલા લતા છે. મેં વોલીબોલ કોચ છું. આ ત્રણે ત્રણ ખેલાડીઓ, જેમાં બે વોલીબોલની છે અને એક હેન્ડબોલની છે, એ ત્રણે ત્રણ ડીએલએસએસમાં ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલમાં હાલ તાલીમ મેળવે છે અને અહીંયાથી તેઓ એ લોકો કેમ્પ માટે ગયા હતા. અમારા માટે આ ખૂબ ગૌરવની વાત છે કે એ લોકો ડીએલએસએસનું અને નર્મદા જિલ્લાનું નામ રોશન કર્યું છે.
સર, તમારું શું કહેવું છે?
મારું નામ બારોટ સંદીપ છે. હું તરીકે ફરજ બજાવું છું. અહીંયા લગભગ એક વર્ષથી હેન્ડબોલ ગેમ આવેલી છે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો હું આભારી છું કે અમે અહીંયા ખરેખર હેન્ડબોલ ગેમ રમત અહીંયા આગળ આપી અને રમત આપ્યા પછી મને જે ટ્રાઇબલ જે છોકરાઓ મળ્યા છે, જે મેં એક જ વર્ષના અંતે સારા એવા પ્લેયર તૈયાર કરેલા છે અને ખૂબ એવું અહીંયા મને સપોર્ટ મળે છે નર્મદા જિલ્લાનો અને નર્મદા જિલ્લામાં આવીને મને આનંદ છે. પણ વધારે આ વર્ષે અમારા 22 જેટલા ખેલાડીઓ નેશનલ મુકામે રમવા ગયેલા હતા અને આવતા વર્ષે 40થી 50 વિદ્યાર્થીઓ મારે રમવા જશે.